આ વર્ષે જ્યારે મારા પર પ્રાંત સાહેબનો લેટર આવ્યો, એમણે કીધું 5 તારીખે 12 વાગે તમારે મીટિંગમાં હાજરી આપવાની છે. આ પ્રકારનું આપણે ATVTનું દર વર્ષની જેમ આયોજન કરવાનું છે. તો સરકારના પ્રતિનિધિ તરીકે અને તમારા લોક પ્રતિનિધિ તરીકે હું ત્યાં એમના સમયે એમના લેટરે હાજર થયો. હાજર થયો એટલે 3 અજાણ્યા લોકો બેઠા કે જેઓ ક્યારે ચૂંટાયેલા નથી, બજારમાં કોન્ટ્રાક્ટનું કામ કરે છે, વેપારનું કામ કરે છે. એક એવો માણસ હતો એટલે મેં પૂછ્યું, ભાઈ આ ભાઈ કાં હામાં આવ્યા છે? સરપંચમાં ચૂંટાયેલા છે, તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા છે કે જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા છે? એમણે કીધું એને અમે સભ્ય નક્કી કર્યો છે. જે વ્યક્તિને અમારા લોકો સાથે કોઈ નાવા નીચોવાનો સંબંધ નથી, એ માણસ કોન્ટ્રાક્ટર છે, વેપારી છે, બહારથી આવેલો માણસ, એવા માણસોને તમે અમારા સભ્ય બનાવી દો, અમારા લોકોની ગ્રાન્ટ એમને અમારે વાપરવા આપવાની. એટલે મેં કીધું આ વસ્તુ હું ચલાવી લેવાનો નથી. મેં કીધું ગુજરાત પેટર્નમાં એ જ પ્રકારે 60 કરોડ રૂપિયા આવ્યા છે, એમાં પણ તમે સભ્ય જેને અહીંયા લાગે નહીં વળગે નહીં NGO લઈને આવ્યા છે એવાને તમે સભ્ય બનાવી દો તો હું ચલાવવાનો નથી. ચૂંટાયેલા કોઈ પણ માણસને અમારા વિસ્તારમાંથી લઈ લો, અમારા વિસ્તારનો કોઈ પણ આગેવાન લઈ લો, મને વાંધો નથી. પણ બહારથી આવેલા લોકો જેને અમારા સમાજ સાથે નાવા નીચોવાનો સંબંધ નથી, એને કઈ રીતના અમારા લોકોની ગ્રાન્ટ વાપરવા આપીએ? બસ આ જ વાતમાં અમારી બોલાચાલી થઈ, ઝપાઝપી થઈ, એના સિવાય બીજું કંઈ થયું નથી. છતાંય આ લોકોએ મહિલાઓને ગાળ આપી. પણ એ બેનને હું વિનંતી કરું છું, બેન તમે આપણા સમાજના પ્રમુખ છો, એક ધારાસભ્ય આપણા સમાજનો છે ને આટલું બધું તમે જૂઠું બોલો તો તમને લોકોએ પ્રમુખ બનાવ્યા એની બી તમને શરમ નથી જરા બી? અને તમારી પાસે પુરાવા છે. પ્રાંત સાહેબની ચેમ્બરમાં મીટિંગ હતી, એવું નથી કે કોઈ અમે ઘરે બોલાવીને મીટિંગ કરી હોય. પ્રાંત સાહેબની ચેમ્બરમાં કેમેરાઓ ચાલુ હતા. મેં બેનને ગાળ બોલી હોય તો એ લોકોએ CCTV footage લોકોની સામે મૂકવું જોઈએ. છતાંય કેટલાક ભાજપના નેતાઓ અહીંયા બેઠા હતા અને આપણા જિલ્લાના એક IPS હમણાં બદલી થયેલા છે, એના ઈશારે મેં 12:30 વાગે પોલીસ સ્ટેશન Dediyapada માં ગયો. PI સાહેબને કીધું, સાહેબ આવી આવી ઘટના ઘટેલી છે, મેં ના નથી પાડતો, હું હાજર હતો, અમારે બોલાચાલી થઈ છે, ઝપાઝપી થઈ છે અને આ રીતની મીટિંગ હતી ભાઈ. તો આ મારી અરજી, મેં અરજી આપી. એક ધારાસભ્ય તમારો વિપક્ષનો છું એટલે મેં અરજી આપી, છતાંય આ લોકોએ મારી અરજી ગ્રાહ્ય નહીં રાખી અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓ અને IPS અધિકારીએ બેહીને એક આખું ચોકઠું ગોઠવી નાખ્યું.
મને 2 વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો ધારાસભ્યને. આ લોકશાહી દેશમાં દબાવવા માટે 2 વાગે એરેસ્ટ કરવામાં આવ્યો અને એફઆઈઆર સાંજે 7 વાગે કરવામાં આવી. આ મારી સાથે અન્યાય થયો છે. તમે જોઈ લો, આ લોકોને ક્યારે નથી પચતું, કેમ કે મનરેગાનું કૌભાંડ મેં ઉજાગર કર્યું હતું, પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને ભરૂચમાં તપાસ ચાલી, કેસ થયો. નર્મદામાં જ્યારે આ મનરેગાનું કૌભાંડ જે દિવસે બહાર આવશે એ દિવસે આ નર્મદાના મોટા નેતાઓના પણ નામ આવવાના છે. એટલા માટે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી. અમારા લોકોના કરોડોના આયોજનો હમણાં ચાલતા હતા, એમાં બારોબાર એનજીઓ એજન્સીઓ અને અધિકારીઓ સાથે મળીને આ નેતાઓ બારોબાર વાપરી ખાવા માટે આને કઈ રીતના બહાર મોકલી દેવાય. આ ઉઠી બેઠા પોલીસ સામે લડે, કેવડિયા માટે લડે, આ જીઆઈડીસી જીએમડીસી માટે વાલિયાવાળા લોકો માટે લડે, સરકારમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે લડે, મનરેગા માટે લડે, રોજગારી માટે લડે, એટલે આને સબક શીખાવી છે. એવું આપણા જિલ્લાના થોડા નેતાઓ અને આ જિલ્લાનો આઈપીએસ હતો એ વ્યક્તિએ મારી પર એફઆઈઆર કરાવી દીધી, એફઆઈઆર કરાવી દીધી. રાતોરાત મને ધરપકડ થઈ ધારાસભ્યની, મને સેન્ટ્રલ જેલ વડોદરામાં નાખી દેવામાં આવ્યો. એમના ઈશારે એવી એફિડેવિટો કરવામાં આવે, આ તો માથા ભારે માણસ છે, જનૂની માણસ છે, બાહુબલી ધારાસભ્ય છે, એને જામીન નહીં આપવાના ખોટા ખોટા એફિડેવિટો થાય. એટલે 80 દિવસ સુધી હું જેલમાં હતો.